કૃષ્ણ કુકિંગ શો તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની મુંબઈ સ્ટાઇલમાં પાઉંભાજી બનાવીશું, જે લારીઓ ઉપર મળે તેવી. તો આપણે ચાલો તેના માટે જોઈશું. આ પાઉંભાજી ખરેખર બહુ જ ટેસ્ટી બની હતી, મુંબઈની બજાર જેવી સેમ. તો અહીંયા મેં લીલા ધાણા, ફુલાવર, ગાજર, ટામેટાં, બટાકા, લીંબુ, લીલા મરચાં, કેપ્સિકમ, બીટ, લસણ, કાંદા અને ફ્રોઝન વટાણા લીધા છે. બધી વસ્તુને સરસ મજાનું કાપી લીધું છે મોટું મોટું. પછી તેની આપણે કુકરમાં 2થી 3 ચમચી જેટલું બટર લેવાનું છે અને 2થી 3 ચમચી જેટલું તેલ લેવાનું છે. આ બાજુ મેં બીટ, લસણ અને આદુને અલગથી રાખ્યું છે, તેને ધોયું નથી. તેને છોલીને આપણે કુકરમાં નાખી દેવાનું છે. પછી તેની અંદર બધા શાકભાજી નાખી દેવાના છે. ફ્રોઝન વટાણા પણ અંદર નાખી દઈશું. પછી ટેસ્ટ પ્રમાણે તેમાં મીઠું અને પાઉંભાજીનો મસાલો નાખીશું અડધી ચમચી જેટલો. પછી તેમાં અડધી ચમચી લાલ મરચું, 1/4 જેટલી હળદર, બધી વસ્તુ નાખીને તેને સરસ મજાનું મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી એક ગ્લાસ પાણી નાખી દઈશું અને તેને 2થી 3 સીટી બોલાવી લઈશું. 2થી 3 સીટી બોલી જાય એટલે તેને ખોલીને ચેક કરી લેવાનું. તો અહીંયા સરસ મજાનું આપણું બધું શાકભાજી ચડી ગયું છે. તો આ બાજુ ચોપરમાં મેં કાંદા, લસણ અને આદુ એ ચોપરમાં ચોપ કરી લીધું છે. એક કઢાઈમાં આપણે 1.5 ચમચો તેલ લઈશું અને 2થી 3 ચમચી જેટલું બટર લઈશું. બંને વસ્તુ ગરમ થઈ જાય એટલે તેની અંદર ચોપ કરેલું આપણે કાંદા, લસણ અને મરચાં નાખી દેવાના છે. પછી તેની અંદર બીજા કાંદા સમારેલા નાખી દેવાના, ચોપરમાં ચોપ કરેલા. તે સતળાય ત્યાં સુધી આપણે આ પાઉંભાજીને, એટલે કે આપણા શાકભાજીને અધકચરું મેશ કરી લઈશું, એકદમ નથી ભાગવાનું તેને. પછી અહીંયા 1 ચમચી આદુ લસણની પેસ્ટ નાખીશું, તેને પણ બરાબર સાતળી લઈશું. તે બરાબર સતળાઈ જાય એટલે આ બાજુ આપણે થોડા લીલા ધાણા પણ સાતળી લઈશું. પછી તેની અંદર 2 ટામેટાં ચોપરમાં ચોપ કર્યા હતા તે નાખી દેવાના છે અને 1 ચમચી જેટલો ટોમેટો સોસ નાખી દેવાનો. જો ટોમેટો સોસ ના હોય તો તમે ટામેટાની પ્યુરી પણ નાખી શકો છો. અને બધી વસ્તુ નાખ્યા પછી તેને સરસ મજાનું સાતળી લેવાનું છે. સતળાઈ જાય એટલે ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું, 1/4 જેટલી હળદર અને આપણે 1 ચમચી ધાણા પાવડર અને અડધી ચમચી પાઉંભાજીનો મસાલો નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે શાકભાજીમાં બધા મસાલા કરેલા છે એટલે એ પ્રમાણે આપણે અહીંયા મસાલા કરવાના છે. બરાબર મસાલા સતળાઈ જાય એટલે થોડું તેલ છૂટે ત્યાં સુધી તેની રાહ જોવાની. થોડા બીજા ધાણા આપણે નાખીશું.
પછી અડધી ચમચી જેટલું આપણે શેકેલા જીરા પાવડર પણ નાખીશું. પછી તેમાં આપણે જે પાઉંભાજી ભાગી હતી, એટલે કે આપણે જે શાકભાજી ભાગેલા હતા તે નાખી દેવાના છે. તેને એકદમ મેશ નથી કરવાનું. પછી તેની અંદર પાણી નાખીશું થોડું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. આપણે પાઉંભાજી જાડી નથી હોતી, થોડી પતલી હોય છે. પછી આ બાજુ 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખીશું, જેથી તેનો કલર સરસ આવશે. અહીંયા તમે જોઈ શકો છો તેલ સરસ મજાનું છૂટી ગઈ છે. તો તેની અંદર આપણે એક લીંબુ નીચોવી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા કસૂરી મેથી 1થી 1.5 ચમચી જેટલી લીધી છે, તેને ક્રશ કરી લીધી છે. પછી અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને લીલા ધાણા નાખી દેવાના અને ઉપરથી ગરમ તેલ નાખી દેવાનું. તો સરસ મજાની આપણી ટેસ્ટી પાઉંભાજી મુંબઈ જેવી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખરેખર બહુ જ ટેસ્ટી એવી બની હતી. પછી તેને આપણે સર્વિંગ ટ્રેમાં કાઢીશું. તો અહીંયા કાંદા ટામેટાં મેં ચોપરમાં ચોપ કરી લીધા છે. પછી આપણે તેમાં બટર નાખીશું પાઉંભાજીની ઉપર. પછી પાઉં સરસ મજાના મેં શેકી લીધા છે અને છાશ સાથે તેને મેં સર્વ કર્યા છે. તો તમે જોઈ શકો છો આપણી એકદમ સરસ મજાની મુંબઈ સ્ટાઇલમાં પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે.